નમસ્કાર, હું છું અજીતસિંહ ઠાકુર. આજે જે એક મુદ્દો છે એસઆઈઆર. એસઆઈઆર આજથી છ થી સાત મહિના પહેલા બિહાર ઇલેક્શન સમયે લાગુ કરવામાં આવ્યું. ત્યારથી લઈને આજ દિન સુધી ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં એસઆઈઆરને લઈને ક્યાંક ને ક્યાંક શંકા વ્યક્ત કરવામાં આવી છે. બિહારમાં જનસુરાજ પાર્ટી દ્વારા પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉત્તર પ્રદેશની અંદર પણ એની બાબતમાં એક રોષ જોવા મળ્યો. ત્યારબાદ હાલમાં જ એસઆર બાબતે બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી જેઓ પોતે સુપ્રીમ કોર્ટની અંદર દલીલ કરી ચૂક્યા છે. ત્યારે હાલ મારી સાથે જે અસલમભાઈ સાયકલ ઉપસ્થિત છે, મુદ્દો એ છે કે ક્યાંક ને ક્યાંક એસઆરની અંદર શું ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે કે કેમ, એ એક મોટો મુદ્દો છે. અને અવારનવાર એ બાબતે આક્ષેપો પણ લાગતા રહ્યા છે. જુદા જુદા સ્ટેટોમાં પણ આક્ષેપો લાગ્યા છે કે એસઆરની અંદર ક્યાંય ને ક્યાંક મુસ્લિમ સમાજ, આદિવાસી, દલિત, મૂળમાં જો વાત કરીએ તો મૂળ કોંગ્રેસીનો સફાયો કરવામાં આવી રહ્યો છે એવી શંકા વ્યક્ત કરવામાં આવી છે. એ શંકાઓ કેટલી સાચી છે એ માટે મારી સાથે અહીં ઉપસ્થિત છે અસલમભાઈ સાયકલવાલા. એમની સાથે આપણે ચર્ચા કરશું કે આજે નવસારીની અંદર એસઆઈઆરમાં થયેલી ગેરરીતિ બાબતે અસલમભાઈ સાયકલવાલા આજે અહીં ઉપસ્થિત છે અને એમણે શું કાર્યવાહી કરી અને આગળ શું કરશે એ એમની પાસે આપણે જાણીએ. અસલમભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
અસલમભાઈ, ક્યાંય ને ક્યાંક નવસારીની અંદર પણ જ્યાં મુસ્લિમ સમાજની વસ્તીઓ છે ત્યાં એવું જોવા મળ્યું છે કે ક્યાંય છોતેર ઘરો છે તો છોતેરમાંથી સિત્તેર ઘરો એસઆરમાંથી ઉડી ગયા છે. બીજી અન્ય ઘણી સોસાયટીઓ છે. કુલ મળી જે નવસારી શહેરની વાત કરીએ તો મુસ્લિમ સમાજના નામો મોટી સંખ્યામાં કપાયું હોય એવું જોવામાં આજ દિન સુધી આવ્યું છે. એ બાબતમાં આપ શું કહેશો?
તો એક તો નવસારી શહેર એ શાંત શહેર છે ને સાંસ્કૃતિક શહેર છે. એની શાંત અને સૌમ્યતા માટે સમગ્ર ગુજરાતમાં જાણીતું છે. નવસારી શહેર જે છે એ નવસારી વિધાનસભા એકસો પંચોતેર, જલાલપુર વિધાનસભા અને ગણદેવી વિધાનસભા, એમ ત્રણ વિધાનસભા એ શહેરને લાગુ પડે છે. જેમાં નવસારી વિધાનસભા જે છે એકસો પંચોતેર નંબરની, એના એકથી એકસો બાર બુથ જે છે એ નવસારી શહેર પ્રોપરમાં આવે છે. ચાર અગિયાર બે હજાર પચીસથી એસઆઈઆરની કામગીરી આપણા ગુજરાત રાજ્યમાં શરૂ થઈ. મતદાર નોંધણી અભિયાન ચાલુ થયું, એન્યુમરેશન ફોર્મ આપવાની કાર્યવાહી થઈ. જે તે સમયે એન્યુમરેશન ફોર્મનું વિતરણ થતું હતું, બીએલઓ ડોર ટુ ડોર જતા હતા. મુસ્લિમ સમાજે ખૂબ જાગૃતતાપૂર્વક એમાં નામો નોંધાવ્યા, જે પુરાવા જરૂરી હતા પુરાવા આપ્યા. ડિસેમ્બર ઓગણીસમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ થઈ અને એમાં લગભગ હું માનું છું જેટલા મુસ્લિમો એમના યોગ્ય ફોર્મ સાથે સબમિટ કરાવ્યા હતા બીએલઓને, એ તમામના નામ ડ્રાફ્ટ મતદાર યાદીમાં આવી ગયા.
પરંતુ ભારતીય જનતા પાર્ટી, જે હંમેશાથી અમે કહીએ છીએ કે મુસ્લિમો પ્રત્યે રાગદ્વેષ રાખે છે, એનો મૂળ ઉદ્દેશ જ્યારે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ એ મુસ્લિમ વિરોધી વિચારધારાને કારણે જ થઈ અને મુસ્લિમ વિરોધી વિચારધારાને સાથે જ સ્થાપના થઈ હતી છ એપ્રિલ ઓગણીસો એંસીના રોજ. એ ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક મુસ્લિમો પ્રત્યે રાગ દ્વેષ છે એ આ એસઆઈની કામગીરીમાં સાવ ખુલ્લું પડી ગયું છે. આ મારો સીધો આક્ષેપ નહીં, હું સાબિતી સાથે કહી શકું છું. એટલા માટે કે જે ડ્રાફ્ટ મતદાર યાદીમાં નામો નોંધાઈ ચૂક્યા હતા, દેશનો બંધારણીય અધિકાર હતો, દેશની નાગરિકતાનો પ્રશ્ન હતો, એટલે મુસ્લિમો સમાજે બહુ ઉત્સાહભેર ભાગ લીધો. આદિવાસી સમાજમાંથી હળપતિ સમાજે ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો, અતિ પીછડા દલિત સમાજ છે એણે ભાગ લીધો. એ ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ક્યાંક પેટમાં દુખ્યું અને એમણે તેર જાન્યુઆરી પછી ફોર્મ નંબર સાત, જે વાંધા અરજી કહેવાય, એનો દુરુપયોગ કરવાનું શરૂ કર્યું. જ્યારે એ વાંધા અરજીમાં ચૂંટણી પંચના નિયમ મુજબ સ્પષ્ટ લખેલું કે જે વાંધો લેનાર છે એને એના સાબિત એટલે સબૂત આપવા પડે, પરંતુ એક પણ વાંધા અરજીમાં કોઈ સાબિતી નથી. દાખલા તરીકે વાંધા અરજીમાં એમણે ટીક કરી કે મૃત્યુ થયેલ છે, કોઈનો આમાં મૃત્યુનો દાખલો નથી. સ્થળાંતર થયો છે, કોઈનો સ્થળાંતરનો પણ પુરાવો નથી. એવા અયોગ્ય અરજીઓ જથ્થામાં પ્રાંત કચેરી, ડેપ્યુટી કલેક્ટર કચેરી હોય, કલેક્ટર કચેરી કે મામલતદાર કચેરીએ જમા કરાવ્યા, સબમિટ કરાવ્યા અલગ અલગ નામે.
હું આપને એક મિનિટ રોકીશ કે આપણે જે કીધું કે સ્થળાંતર કર્યું છે અને અથવા તો હયાત છે કે મૃત્યુ પામી ગયેલ છે એ સર્વે, તો આપની વાત ચોક્કસ છે કે કોઈ જગ્યાની અંદર છોતેર ઘરની સોસાયટી હોય તો સિત્તેર તો સ્થળાંતર ના થઈ જાય, ના કે છોતેર સિત્તેર સિત્તેર મરી જાય. તો એ વાત સાચી છે કે ક્યાંય ને ક્યાંક ઇનડાયરેક્ટલી ટાર્ગેટ કરવામાં આવ્યું છે, એવું આપના વાતને સમર્થન આપવા મજબૂર થાય છે.
એટલે હું એ કહું કે આ વાતની સાબિતી એટલા માટે થાય છે કે નવસારી શહેરના જે એકસો બાર બૂથ નવસારી વિધાનસભા ક્ષેત્રમાં આવે છે, એ પ્રાંત અધિકારીએ મામલતદારને પત્ર લખ્યો કે ભાઈ, નવસારી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિજય ભટ્ટે સાત હજાર એકસો સત્તાવન અરજી આ બૂથ નંબર એકસો બારની, એકથી લઈને એકસો બારની અહીંયા સબમિટ કરાવી છે, જેમાં તમે તાત્કાલિક કાર્યવાહી કરો. એ મામલતદારશ્રીએ એ પ્રાંત અધિકારીના આદેશ, લેખિત આદેશને અનુસરીને એમણે બીએલઓ શ્રીને આદેશ કર્યો કે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિજય ભટ્ટ દ્વારા એક સાત હજાર એકસો સત્તાવન વ્યક્તિઓનું નામ કમી કરવા માટે અરજી થઈ છે અને પ્રાંત કચેરીમાં જમા કરાવેલ, જેમાં તમે તાત્કાલિક અમલવારી કરીને એમના નામ કમી કરી દો. એવું ચોવીસ એકે બે હજાર છવ્વીસના રોજ મામલતદાર શ્રી આદેશ કર્યો બીએલઓને.
જી.
એટલે નવસારી શહેરના તો એકસો બાર જ બૂથ છે, બીજા બધા જલાલપુરના ગણો કે ગણદેવીના ગણો, એના મુસ્લિમ મતદારો બીજા અલગ.
હમ હમ
એટલે અમારું એવું માનવું છે કે નવસારી શહેરમાં જ ઓછામાં ઓછા બાર હજાર મુસ્લિમોના મત કાપવાનો આ ષડયંત્ર હતો, પેતરો હતો.
જી બિલકુલ.
અમારી એક જ વાત છે કે અમે શરૂઆતથી કહી છે કે જે બીએલઓએ સંનિષ્ઠાપૂર્વક ડોર ટુ ડોર જઈને એન્યુમરેશન ફોર્મ ભર્યા, લોકોના પુરાવા લીધા, એને જોયા છે, રૂબરૂ જોયા છે કે માણસ હયાત છે, રહે છે, અહીંયા જ રહે છે, એને ફોર્મ ભર્યા, એનું મેપિંગ થયું, એનું નામ આવી ગયું. એટલે પ્રથમ તો તમે બીએલઓની કામગીરીની સામે શંકા કરી કે જેને બિચારાએ ભૂખ્યા તરસે રહીને પણ એની ફરજ બજાવી.
બિલકુલ.
સેકન્ડ, આખા ષડયંત્રમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ક્લાસ ટુ ક્લાસ વન અધિકારી જે ફરજ બજાવી રહ્યા છે, મામલતદાર કક્ષાના હોય કે ડેપ્યુટી કલેક્ટર હોય, પ્રાંત અધિકારીઓ કે અધિક કલેક્ટર હોય કે કલેક્ટર હોય, એમને બેસીને એસી ચેમ્બરમાં બેસીને એક મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરીને એના એના મતદારના અધિકારથી વંચિત રાખવા માટે, એનો બંધારણીય અધિકાર છીનવા માટે, એનો દેશની નાગરિકતા છીનવાનો જે હીન પ્રયાસ કર્યો છે, એની સામે નવસારી શહેરમાં શરૂઆતથી જાહિદભાઈ, મોહમ્મદભાઈ, અમારા આફતાબભાઈ, અમારા આદિલભાઈ, અમારા આરીફભાઈ, આ યુવાનોની ટીમ પહેલા દિવસથી જ એક્ટિવ હતી.
જી
જે દિવસથી એન્યુમરેશન ફોર્મ ભરાતા હતા ચાર અગિયારથી લઈને અને ડ્રાફ્ટ યાદી આવી ત્યાં સુધી, અને આ વાંધા અરજી આવી ત્યારથી શરૂઆતથી અમારો તો સીધો હતો, કારણ કે જે કાર્યકર્તાઓના નામ હતા વાંધા અરજીમાં મેક્સિમમ ભારતીય જનતા પાર્ટીને સંકળાયેલાના નામ હતા.
બિલકુલ.
એટલે એ તો હતું કે ભારતીય જનતા પાર્ટીનો રોલ છે, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છાસ લેવા જાઓ અને દોણી સંતળ એ નીતિએ કામ કરતા હતા કે અમને કોઈ લેવા દેવા નથી. પરંતુ આ મામલતદાર શ્રીના જે બીએલઓના આદેશ કરેલો પત્ર છે એમાં સ્પષ્ટ જાહેર થાય છે કે વિજય ભટ્ટ, જે નવસારી શહેર ભાજપના પ્રમુખ છે, એમને મુસ્લિમ સમાજના મતદારોના નામ કમી કરવાનું જે ષડયંત્ર રચ્યું છે, અને એમાં હું તો સીધો કહું છું કે જે મુસ્લિમ સમાજના લોકો ભારતીય જનતા પાર્ટીમાં સામેલ છે કે સક્રિય છે, એ પણ વિજય ભટ્ટ સાથે મળેલા હશે તો જ એ પણ અત્યારે મૌન ધારણ કરીને બેઠા છે, એક શબ્દ બોલતા નથી.
જી જી બિલકુલ.
અને એ લોકો પણ મુસ્લિમ સમાજનું અહિત કરવા પર બેઠા છે. ભલે આમ કહેતા હોય કે અમે મુસ્લિમ સમાજના હિત માટે ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય છે, આજે આ પત્રથી એમને હવે ખુલ્લા એ પણ પડી ગયા છે કે એમને સમાજ પ્રત્યે કોઈ લાગણી નથી, સમાજના હક અધિકારની કોઈ એની ચિંતા નથી, કે સમાજનું ભારતીય જનતા પાર્ટી ગમે તેવું હિત કરે તેમાં એ લોકો સહભાગી છે. આજે એ લોકો પણ એ પ્રસ્થાપિત કરી દીધું છે.
અસલમભાઈ સાયકલવાળાએ જણાવ્યું કે નવસારી શહેરમાં કુલ બાર હજાર જેટલા લોકોના નામો કમી કરી દેવામાં આવી એસઆઈઆરની અંદર. તો એક વાત તો ચોક્કસ છે કે બાર હજાર લોકો કોઈ પણ સંજોગે સ્થળાંતર ના થઈ શકે અથવા બાર હજાર જેવી મોટી સંખ્યામાં કોઈ એક સાથે મરણ પણ ના પામે, એ પણ ક્લિયર છે. અસલમભાઈ, આ જે અન્યાય થયો છે આપણા સમાજ ઉપર, હવે આગળની શું રણનીતિ હશે?
તો પ્રથમ તો અમે લોકોએ જ્યારથી આ વાંધા અરજી આવી છે એટલે પોલીસ સ્ટેશન અને મામલતદાર કે કલેક્ટર કચેરીને લેખિતમાં અરજીઓ પણ આપી છે, આવેદનપત્ર પણ આપ્યા છે સંસ્થાઓ તરફથી ને બધા જાગૃત થઈને. અને અમે બીએલઓની સાથે સતત સંપર્કમાં છે. અમારી શરૂઆત એક જ કે સાચા મતદાર સાથે અન્યાય થશે તો કાયદાકીય બધી જ લડત લડી લઈશું.
જી
ગાંધી ચિંધ્યા માર્ગે જે આંદોલન કરવું પડશે આંદોલન પણ કરશું. અમે આમાંથી કોઈનાથી ડરવાના નથી. આ દેશમાં કોઈ એમ કહે કે અમારો અધિકાર છે તો જેટલો એનો અધિકાર છે એટલો જ અધિકાર અમારો પણ છે, કારણ કે અમારા વડવાઓએ પણ આ દેશની આઝાદી અપાવવા માટે લોહી પરસેવો વહેવડાવ્યો છે.
જી બિલકુલ બિલકુલ બિલકુલ.
આ દેશ ઓગણીસો સુડતાલીસ પંદરમી ઓગસ્ટે આઝાદ થયો તો અમે કંઈ એના મુસ્લિમો પાકિસ્તાન જઈને કે બાંગ્લાદેશ જઈને પાછા નથી આવ્યા, આ દેશની ધરતી પર જ રહ્યા છે. એટલે કોઈ પણ એવી નિમ્ન સ્તરની રાજનીતિ કરવા જાય કે મુસ્લિમોને અમે મતદાનના બંધારણીય અધિકારથી વંચિત રાખશું કે એની દેશની નાગરિકતા છીનવી લઈશું, એના સપના રહેશે. અમારો એક પણ મતદાર ઓછો ન થાય એમ નવસારીની સમગ્ર અમારી જે યુવાન મુસ્લિમોની ટીમ છે સતત જાગૃત છે, કામ કરી રહી છે, બીએલઓને રિપોર્ટિંગ કરી રહી છે, બીએલઓની નોંધણી પણ કરી રહ્યા છે.
તેમ છતાં પણ જો કોઈ પણ સંજોગોમાં એક પણ મતદાર સાથે અન્યાય થયું તો અધિકારીને પણ જેલમાં સળિયા પાછળ ધકેલતા અમને કોઈ શરમ લાગશે નહીં અને અમે કાયદાકીય રીતે પણ લડી લઈશું ને હિંસક માર્ગે, ગાંધી ચિંધ્યા માર્ગે એ કચેરી હોય એનો ઘેરાવ કરવાનો સમાજ ઘેરાવ પણ કરશું ને આમરણ ઉપવાસ પર બેસવું પડશે, આમરણ ઉપવાસ પણ કરશું.
જી.
પણ અમારા હક અધિકાર છે કે અમારા સમાજ સાથે અન્યાય થશે એ અમે ચલવી લેવાના નથી.
તો મિત્રો, એક વાત ચોક્કસ અહીં એક પ્રશ્ન ઊભો થાય છે કે વર્ષોથી જે લોકો આ નવસારીમાં જન્મ લીધો, નવસારીમાં ભણી ગણીને મોટા થયા અને નવસારીમાં મતદાર બન્યા, તો અચાનક આટલી મોટી સંખ્યામાં મતદાર એસઆરની અંદર કેવી રીતે નામ કમી થઈ શકે? આ એક પ્રશ્ન છે. અને દર્શક મિત્રો, સૌ લોકોએ આ દેશમાં બંધારણે સમાનતાનો અધિકાર આપ્યો છે, તો હિન્દુ મુસ્લિમથી ઉપર આવીને આપણે વિચારવાની જરૂર છે અને જે બંધારણ જે આપણને હક આપ્યો છે મત આપવાનો, એ મત કોઈ પણ સંજોગે કોઈનો ન છીનવાય એ અત્યંત જરૂરી છે.